તો આ તરફ ચીખલી ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં કરોડોની ઉચાપત થઈ છે. ઓડિટ વિભાગની ટીમે કરેલી તપાસમાં ઉચાપત થયાનું સામે આવ્યું છે. આઉટસોર્સિંગ કર્મચારી દ્વારા કરાઈ કરોડો રૂપિયાની ઉચાપત. રૂપિયા 1 કરોડ 64 લાખ 56 હજાર 231 રૂપિયાની ગેરરીતિ આચરવામાં આવી છે. ડબલ બિલો તેમજ બોગસ બિલો બનાવીને કૌભાંડ આચરવામાં આવ્યું. હોસ્પિટલના નિવાસી તબીબી અધિકારીએ ફરિયાદ નોંધાવી. પોલીસે સતીશ ભોયા વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. કૌભાંડમાં અન્ય અધિકારીની સંડોવણી પણ આવી શકે છે બહાર. તો જે રીતે કૌભાંડ સામે આવ્યું છે ચીખલી ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં, જ્યાં કરોડોની ઉચાપત કરવામાં આવી છે. ઓડિટ વિભાગની ટીમે કરેલી તપાસમાં ઉચાપત થયાનું સામે આવ્યું છે. આઉટસોર્સિંગ કર્મચારી દ્વારા કરોડોની ઉચાપત કરાઈ, જેમાં આંકડો 1 કરોડ 64 લાખ 56 હજાર 231 રૂપિયાનો છે. આટલા રકમની ગેરરીતિ આચરવામાં આવી છે. ડબલ બિલો તેમજ બોગસ બિલો બનાવી બનાવીને કૌભાંડ આચરી દેવામાં આવ્યું. વધુ માહિતી માટે સંવાદદાતા ચૂક્યા છે સ્નેહલ. જે રીતે ચીખલીની સરકારી હોસ્પિટલમાં 1 કરોડ 64 લાખ 56 હજાર 231 રૂપિયાની ગેરરીતિ આચરવામાં આવી છે, પોલીસ તપાસ કઈ દિશામાં?
પ્રતિપાલ, ચોક્કસથી જો વાત કરવાની આવે તો ચીખલીની જે સરકારી હોસ્પિટલ છે એમાં એક આઉટસોર્સિંગના કર્મચારી દ્વારા પ્રથમ બિલ મૂકવામાં આવ્યા હતા, જે બિલ ડબલ બિલ મૂકવામાં આવ્યા હતા, જેના થકી પ્રથમ તો જે 22 લાખનું કૌભાંડ બહાર આવ્યું હતું. ત્યારબાદ ઓડિટની ટીમ દ્વારા વધુ તપાસ કરતા 1 કરોડ ને જે છે 64 લાખ જેટલી રકમ ઉચાપત થઈ હોવાનું જાણવા મળ્યું છે, જેના આધારે હાલ પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે અને પોલીસે હાલ જે આઉટસોર્સિંગનો જે કર્મચારી છે તેની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે અને સમગ્ર ઘટનાની તપાસ પોલીસે હાથ ધરી છે.
જી, આભાર સ્નેહલ માહિતી બદલ.